નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana જિલ્લાના ઐતિહાસિક વડનગર તાલુકાની અંદર વડનગરથી ત્રણ કિલોમીટરના અંતરમાં વડનગર સુંઢિયા રોડ ઉપર જગાપુરા નામનું એક ગામ આવેલું છે. આજથી આશરે ચારસો વર્ષ પહેલાં આ ગામની સ્થાપના જગાજી ચૌહાણ નામના વ્યક્તિએ ગામમાં વસવાટ કર્યો હતો. તેમના નામ ઉપરથી આ ગામનું નામ જગાપુરા પડ્યું હતું. એ સમયમાં અહીં જંગલ વિસ્તાર હતો. જગાજી ચૌહાણે અહીં ખેતી કરવાનું ચાલુ કર્યું. પછી ઘણા વર્ષો પછી અહીં ગામનો વિસ્તાર વધતો ગયો. આજે જગાપુરા ગામમાં આશરે બે હજાર બસોથી બે હજાર પાંચસો જેટલી વસ્તીનો વધારો થયેલ છે. ગામમાં સોનગરા ચૌહાણ શાખાના લોકોનો વસવાટ છે. આજથી પાંચસો વર્ષ પહેલાં થઈ ગયેલા સંત મહાત્મા એવા ગોદડનાથ મહારાજ જગાપુરા ગામમાં આવીને કેવી રીતે વસ્યા? લોકવાયકાના અનુસંધાને એવું માનવામાં આવે છે, ગોદડનાથ મહારાજ કંથરાવી ગામના હતા અને તે પ્રજાપતિ સમાજમાંથી ઉછરેલા વ્યક્તિ હતા. ગોરખનાથ મહારાજ નાનપણથી ભગવાનની ભક્તિના રંગમાં રંગાયા હતા. તેઓ ચાર ગુરુભાઈ હતા. ગોરખનાથ મહારાજ, વાળીનાથ મહારાજ, ઓગડનાથ મહારાજ, પદ્મનાથ મહારાજ. આ ચારેય ગુરુભાઈઓની આજે પણ જીવંત સમાધિઓ મોજૂદ છે. જગાપુરા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તારીખ ત્રીસ એકત્રીસ માર્ચથી એક એપ્રિલ આમ ત્રણ દિવસનો જગાપુરા ગામમાં ગોદરનાથ મહારાજ અને આશાપુરા માતાજી તથા ગામના તમામ મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામાજિક, રાજકીય વગેરે મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે એક મહિના પહેલાં બસોથી વધુ વૃક્ષારોપણ કરી પર્યાવરણને જાળવણીની પહેલ કરવામાં આવી હતી. જગાપુરા સમસ્ત ગામ દ્વારા ત્રીસ એકત્રીસ માર્ચ અને એક એપ્રિલના રોજ ગોદરનાથ મહારાજ, આશાપુરા માતાજી અને ગામના તમામ મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી હોય, જેમાં અંદાજિત પચાસ હજારથી વધુ મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અલગ અલગ અનેક કાર્યક્રમો યોજ- યોજાયા હતા. તેમજ તમામ મહેમાનોને પ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો. જગાપુરા ગામના ઠાકોર સમાજ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આખા ગામને રોશનીથી ઝળહળતું કર્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પચાસથી વધુ બ્રાહ્મણો દ્વારા મહાયજ્ઞ કરવામાં આવ્યા હતા. ત્રણ દિવસમાં પચાસ હજારથી વધુ આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે આરોગ્યની વ્યવસ્થા, ફાયર વ્યવસ્થા તેમજ મહેમાનોને કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રસંગ ખૂબ જ સારી રીતે ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો.
સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ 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 સ્વાહા.
જાઓ. ચલો ભાઈ, જોગણી માતાની ધજાના અતુલજી ફકીરજી ચૌહાણ, અતુલજી ફકીરજી ચૌહાણ, જોગણી માતાની ધજા ભાઈ પાઇપમાં ભરાઈને તૈયાર કરો.
માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા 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 માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા.
ચલો, અગન જોગણી માતાજીના શિખરના ધજાના દાદા ચૌહાણ અલ્પેશજી પ્રતાપજી, અગન જોગણી માતાજીના ધજાના.
મહાદેવ્યૈ સ્વાહા
બસ બસ.
માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા
શીતળા માતાજીના મંદિરના ધજાના ચૌહાણ રમતુજી શિવાજી,
માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા
શીતળા માતાજીની.
માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા
રામદેવપીર મહારાજના ધજાના ચૌહાણ લીલાજી નાગરજી, એ પરિવારમાંથી રામદેવપીર મહારાજ.
સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા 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 સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ
રામ આવી જાઓ. અરે ના, એ દરેક ધજાની પર ત્રિશુળ ભરાવજો હો. પછી
મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ માશાપુરા
બહુચર માતાજીના ધજાના ચૌહાણ હંસાબેન ઉદાજી મણાજી, બહુચર માતાજીની ધજાના.
માશાપુરા મહાદેવ્યૈ માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા મહાદેવ્યૈ
બહુચર માતાજીની ધજાના ચૌહાણ હંસાબેન ઉદાજી મણાજી,
માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા માશાપુરા માશાપુરા મહાદેવ્યૈ સ્વાહા ઓમ આશાપુરા મહા ઓમ આશાપુરા મહાદેવ્યૈ સ્વાહા.
બહુચર માતાની.
ઓમ આશાપુરા મહાદેવ્યૈ સ્વાહા. ઓમ આશાપુરા મહાદેવ્યૈ.
મહાકાળી માતાજીના મંદિરના ધજાના ચૌહાણ રોહિતજી બેચરજી ભાઈ, બહુચર માતાની ધજાના યજમાન દાતા બહુચર માતા વાળા. વાહ. ચલો, મહાકાળી માતાની ધજાના ચૌહાણ રોહિતજી બેચરજી, ચૌહાણ મનોજજી મફાજી. વાહ, વર્ષ ભાઈ ચૌહાણ પરિવારનો, ઠાકોર પરિવારનો. હા.